ભાવનગરના પાલીતાણા જેસર રોડ માત્ર ત્રણ વર્ષમાં તૂટીને ભ્રષ્ટાચારનો ભોગ બન્યો છે. આ રોડ પર દૂરબીન લઈને જાઓ તો પણ ડામર મળે તેમ નથી. આમ છતાં ધારાસભ્ય અને તંત્રએ આ હાઈવે રોડના કામને લઈને મૌન સેવી લીધું છે, જેના પાપે પ્રજાને ભારે મુશ્કેલી ભોગવવી પડી રહી છે.
એક સ્થળેથી બીજા સ્થળે ઝડપથી પહોંચી શકાય, અકસ્માત થાય નહીં અને કોઈ જાનહાનિ ન થાય તે માટે સરકાર રસ્તા પહોળા અને મજબૂત બનાવે છે અને તે માટે સરકાર કરોડો રૂપિયા ખર્ચ પણ કરે છે, જેથી વાહન ચાલકો તેમજ સ્થાનિકો માટે આશીર્વાદરૂપ સાબિત થાય. પરંતુ પાલીતાણાનો જેસર હાઈવે માત્ર ત્રણ વર્ષમાં જ ખડધડ હાલતમાં જોવા મળે છે. હાઈવે પર વીસથી વધુ ગામો અને ધાર્મિક સ્થળો પણ આવેલા છે, જ્યાં ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય છે. પરંતુ આ રોડ પર દર વીસ ત્રીસ મીટરના અંતરે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
પાલીતાણા જેસર હાઈવે આશરે ત્રીસ કિલોમીટરનો રોડ છે પાલીતાણાથી જેસરનો, જે સામાન્યપણે અડધી કલાક જેવો સમય થાય છે એને રોડને ક્રોસ કરતાં કે ડેસ્ટિનેશન સુધી પહોંચતા. અત્યારે હું દોઢ કલાકથી વધારે સમય થઈ રહ્યો છે મારે પહોંચતા. એનું કારણ છે કે મેં થોડુંક નિરીક્ષણ કર્યું રોડમાં, જે રોડ જૂનો બનેલો છે અને બ્રિજ છે ઊંચા છે, એની વચ્ચે કટ પડી ગઈ છે અને અકસ્માત થવાની બહુ મોટી સમસ્યા છે અને રાહદારીઓને ખૂબ પરેશાન થાય છે અને ખાડા ખૂબ પડી ગયા છે રોડમાં, જે ચોમાસામાં તો દેખાય નહીં એવી જ ભીતિ થઈ ગઈ છે સાવ ખાડાની. એટલે આ રોડ જોતાં તો મારી સરકારમાં એક જ માંગણી છે કે જે આ ડામર છે થોડો ઘણો એ કાઢીને સામાન્ય રસ્તો, કાચો રસ્તો આપી દે, જેથી રાહદારીઓને પરેશાન ન થાય ચાલવામાં અને અકસ્માત થવાની ભીતિ ન રહે.
આજથી પાંચ વર્ષ અગાઉ આર એન્ડ બી વિભાગ દ્વારા પાલીતાણા જેસર હાઈવે રોડનું કામ કરવામાં આવ્યું હતું, જે માત્ર ત્રણ વર્ષના ટૂંકા સમયમાં જ આ રોડ ભ્રષ્ટાચારનો ભોગ બન્યો છે અને આજે આ હાઈવે ખાડાનું સામ્રાજ્ય બની ચૂક્યો છે. આ બાબતે આર એન્ડ બી વિભાગના અધિકારીઓએ ટૂંક સમયમાં આ રોડનું રિપેરિંગ કામ પૂર્ણ કરી દેવાનો દિલાસો આપ્યો હતો.
અત્યારના વિભાગ હેઠળના જે રસ્તાઓ આવે છે, ટોટલ એક હજાર કિલોમીટર છે, એ ગેરંટી પીરિયડના એ એજન્સી પાસે રિપેરિંગ કરવામાં આવે છે. ગેરંટી વિધાઉટ ગેરંટીના છે એ આરએનબી દ્વારા રિપેરિંગ કરવામાં કરવામાં ચાલુ છે. નિરીક્ષણ કરી જ્યાં વધારે ખરાબ હોય ત્યાં તાત્કાલિક રિપેરિંગ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સરકારે કરોડો રૂપિયા ખર્ચ કરી જનતાની સુવિધા માટે રોડ બનાવ્યો તો ખરો, પણ આ રોડને ભ્રષ્ટાચારનું ગ્રહણ લાગી ગયું અને રોડ બનાવ્યાના થોડા જ સમયમાં ઠેર ઠેર મસમોટા ગાબડા પડતા ઠેર ઠેર બિસ્માર થઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકોને રોડને અડીને આવેલા ગામ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. Mayur Dave, Sandesh news, Bhavnagar.